નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ઉચ્ચતર માધ્યમિકમાં સરકારી અને ગ્રાન્ટેડ ભરતીને લઈને એક ખુશીના ન્યૂઝ સામે આવ્યા છે મિત્રો. તો એ ન્યૂઝ તમારા સુધી પહોંચે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હશે. તો વિડીયોની શરૂઆત કરીએ તે જો ચેનલમાં નવા હો તો ચેનલમાં જોડાઈ જજો મિત્રો, અને બીજા મિત્રો સુધી આ વિડીયો પહોંચે એટલા માટે જે તે ગ્રુપમાં વિડીયોને શેર પણ કરી દેજો મિત્રો. તો હાલમાં જ મિત્રો, ઉચ્ચતર માધ્યમિકમાં સરકારી અને ગ્રાન્ટેડમાં એક ન્યૂઝ મળ્યા છે. તો ક્યાં સુધીમાં સરકારી અને ગ્રાન્ટેડમાં 11 12માં ઓર્ડર અપાશે, તો તેના વિશે થોડીક માહિતી આપવાની છે. અને બીજું કે શાળા પ્રવેશ ઉત્સવ પછી ખરેખર શું હાજર કરાશે કે કેમ, તો તેના વિશે થોડીક માહિતી આપવાની છે. એટલે તમામ મિત્રો માટે ખાસ આ છે મિત્રો. તો જોઈએ આપણે મિત્રો. તો મિત્રો, હાલમાં જે એક ન્યૂઝ કટિંગ આપણને મળ્યું છે, તો તેના વિશે થોડીક આપણે ચર્ચા કરવાની છે. તે પહેલાં આપણે થોડીક ઉચ્ચતર માધ્યમિક ભરતી વિશે થોડીક માહિતી મેળવીએ. તો કે મિત્રો, જે રીતના પીએમએલ જાહેર થયું છે, ઉમેદવારોને શાળા પણ ફાળવી દેવામાં આવી છે. એટલે હવે 25 તારીખ સુધીમાં જે ઉમેદવારો એકથી વધારે જગ્યાએ મેરિટમાં હોય તો એમણે સંમતિ આપવાની છે કે તમારે કઈ શાળામાં અને કઈ જગ્યાએ તમારે જવું છે અને કઈ જગ્યાએ તમારો હક જતો કરવો છે, તેના વિશે ઉમેદવારો પાસેથી સંમતિ 25 તારીખે આપવાની છે. અને 11 12માં સરકારી અને ગ્રાન્ટેડમાં જોઈએ તો 27 તારીખે ફાઇનલ શાળા ફાળવણી લિસ્ટ મિત્રો આવી જશે. તો હવે ઘણા બધા ઉમેદવારોને એ પ્રશ્ન છે કે શાળા ફાળવણી પછી ઓર્ડર ક્યારે અપાશે, તો તેના વિશે મિત્રો આજના વિડીયોમાં આપણે ખાસ જણાવવાનું છે. તો ન્યૂઝ કટિંગમાં જે કાંઈ આ માહિતી આપણી સામે આવી છે મિત્રો, એ તમારા સુધી માહિતી પહોંચે એટલા માટે આ વિડીયો તમારા માટે બનાવ્યો છે મિત્રો. તો ખાસ કરીને જોઈએ તો હાલમાં જે માહિતી છે એ માહિતી પરથી 1 જુલાઈથી 11 12માં સરકારી અને ગ્રાન્ટેડ બંનેમાં નવા શિક્ષકોની નિમણૂક થશે એવું આ ન્યૂઝ કટિંગ પરથી આપણને લાગી રહ્યું છે મિત્રો. આ ઓફિશિયલી સરકારી માહિતી નથી મિત્રો. જે કાંઈ ન્યૂઝવાળા સરકારી અધિકારીઓ પાસેથી માહિતી લેતા હોય અથવા તો જે તે શિક્ષણ સાથે જોડાયેલા હોય તેમની પાસેથી માહિતી લેતા હોય તેના આધારે આ ન્યૂઝ કટિંગમાં આપે છે મિત્રો. તો આપણે જાણી લઈએ મિત્રો. તો હાલમાં એક ન્યૂઝ કટિંગ મિત્રો મળ્યું છે, જેમાં ઉચ્ચતર માધ્યમિકના ઓર્ડર 1 જુલાઈના રોજ નિમણૂક પત્ર આપવામાં આવશે મિત્રો. એમાં એ ખાસ કરીને જોઈએ તો જે રીતના 3200 ખાલી જગ્યાઓનું મેરિટ લિસ્ટ વિષયવાર જાહેર થયું છે, જેમાં વાત કરીએ તો અંગ્રેજી અને ભૂગોળના જગ્યાઓની સામે ઉમેદવારો એટલા ના હોવાથી મોટાભાગના ઉમેદવારોનો સમાવેશ આ ભરતીમાં થઈ જાય એવું મિત્રો જોવા મળે છે. બીજું એક ખાસ મિત્રો વાત કરીએ તો અહીં લખ્યું છે કે સરકારી કે ગ્રાન્ટેડ શાળાના વિકલ્પની અવધિ પૂરી થયા બાદ શિક્ષણ સહાયક તરીકે નિયુક્તિના ઓર્ડર અપાશે. એટલે આપણે જોઈએ તો કે સરકારી અને ગ્રાન્ટેડમાં શાળાના વૈકલ્પિક વિશે જોઈએ તો જે રીતના કાયમી શિક્ષકો નહોતા તો તેની જગ્યાએ કામચલાઉ શિક્ષકોની સરકાર દ્વારા ભરતી કરવામાં આવી હતી. જેમ કે આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો કે જ્ઞાન સહાયક. હવે આ જ્ઞાન સહાયકને એમની જે કાંઈ અવધિ હોય પૂરી થવાની કોન્ટ્રાક્ટવાળી સમય, તો એ પૂરો થાય મિત્રો, એટલે શિક્ષણ સહાયક તરીકે નિયુક્તિના નવા ઓર્ડર અપાશે મિત્રો. એટલે આ રીતના ન્યૂઝ કટિંગમાં જે કાંઈ માહિતી મિત્રો આપણી સામે આવી છે એ તમને હું જણાવી રહ્યો છું. તો હવે ખાસ કરીને જોઈએ તો કે રાજ્યની જે રીતના સરકારીને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકમાં ખાસ કરીને જે ભરતી થવાની છે તો એનું મેરિટ લિસ્ટ પણ જાહેર થયું છે. અને બીજું કે ખાસ આ ન્યૂઝ રિપોર્ટરવાળા ખાસ કરીને શિક્ષક સંઘ આગેવાનો પાસેથી આ માહિતી લીધી હોય પ્રાથમિક એવું આપણે જોવા મળે છે. અને એમાં ખાસ શિક્ષક સંઘ આગેવાનોએ પણ કહ્યું છે કે જે રીતના ભરતી નવા સત્રથી શિક્ષકોની હાજર કરવાના હતા, પરંતુ અમુક કારણોસર ભરતી થોડીક મોડી થઈ છે. તો એ રીતના આમ જોઈએ તો હવે શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ જેવો મિત્રો પૂરો થશે એટલે 1 જુલાઈથી સરકારી અને ગ્રાન્ટેડમાં ઉચ્ચતર માધ્યમિકમાં નવા શિક્ષકોની ભરતી માટેના નિમણૂક ઓર્ડર ઇસ્યુ થશે એવું ખાસ આપણને જાણવા મળે છે મિત્રો. તો આશા રાખીએ કે જે રીતના ન્યૂઝ કટિંગમાં ન્યૂઝ આપણી સામે આવ્યા છે એવા જ 1 જુલાઈથી 11-12ના સરકારી અને ગ્રાન્ટેડ શિક્ષકો જે લાગ્યા છે તો એમને 1 જુલાઈથી ઓર્ડર એનાયત થાય મિત્રો. એટલા માટે આપણે પણ સરકારને ખાસ રજૂઆત કરીએ છીએ વિડીયોના માધ્યમથી. તો આશા રાખીએ કે આ માહિતી જે કાંઈ હતી એ તમને સારી લાગી હશે મિત્રો. અને આના પછી 9થી 10ની જે કાંઈ નવી અપડેટ છે તો તેના વિશે પણ આપણે માહિતી આપતા રહીશું. અને બીજું, સાથોસાથ આપણે જે પ્રાથમિકમાં 1થી 5ના જિલ્લા પસંદગી ચાલી રહી છે તો એની જે કાંઈ ડેલી જે કાંઈ અપડેટ હોય છે મિત્રો, તો આપણી ચેનલમાં આપણે મૂકતા રહીએ છીએ મિત્રો. અને 6થી 8નું પણ જેવું આ 1થી 5નું જિલ્લા પસંદગી પૂરી થશે મિત્રો, એટલે 6થી 8નું પણ ભરતી પ્રક્રિયા અને ફાઇનલ મેરિટ લિસ્ટ મિત્રો જાહેર થશે. તો આશા રાખું કે આ માહિતી તમને સારી લાગી છે. વિડીયો પસંદ પડે મિત્રો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ tet tat ભરતીને લગતી તમામ નાની મોટી ડેલી અપડેટ મેળવવા માટે આ ચેનલમાં જોડાયેલા રહેજો. મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.